લોકસભા ઇલેક્શન માટે કોંગ્રેસે પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ખેડાથી અમિત ચાવડાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા છે, તો આ ઉપરાંત આણંદ અને પંચમહાલ બેઠકના ઉમેદવારોએ પણ પ્રચાર પ્રસાર કર્યો. વીર ભાથીજી મહારાજના દર્શન કરીને પ્રચારની શરૂઆત કરી. ખેડાના ઉમેદવાર કાળુસિંહ ડાભીએ પ્રચાર કર્યો. આણંદના ઉમેદવાર અમિત ચાવડાએ પ્રચાર કર્યો, તો પંચમહાલમાં ગુલાબસિંહ ચૌહાણનો પ્રચાર, અમરેલી બેઠક પર જેની ઠુમ્મરનો પ્રચાર. ત્યારે અમિત ચાવડાએ પ્રચારની શરૂઆત કરતા કહ્યું હતું કે દેશની સાથે સાથે ગુજરાતમાં પણ પરિવર્તનનો પવન ફૂંકાવાનો છે. આગામી ચૂંટણીમાં લોકોના કોંગ્રેસને આશીર્વાદ મળવાના છે.
દેશમાં જે પરિવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે, એ જ પરિવર્તનની લહેરમાં ગુજરાતની 26 બેઠકોમાં પણ પરિવર્તન થશે અને ફરીથી આ ગુજરાતની ધરતી પર તિરંગો ઝંડો લહેરાવા જઈ રહ્યો છે. જે અત્યારે અધર્મ સામે ધર્મની લડાઈ છે, અસત્ય સામે સત્યની લડાઈ છે, પૈસાદારો ઉદ્યોગપતિઓ માટે સામે સામાન્ય લોકોના હક અધિકારની લડાઈ છે, એ લડાઈ લડવાની શક્તિ મળે એ માટે સૌના આશીર્વાદ મળે એવી પ્રાર્થના સાથે આવનારા સમયમાં લોકો વચ્ચે જઈને આશીર્વાદ મેળવવાની આજથી શરૂઆત કરવા જઈ રહ્યા છે.